આવે છે પાંચાળમાં ભડલીમાં દરબાર ભાણ ખાસર થયા, જેનો દુવો છે કે બાબા તારી બાકરી કોઈ નો ઝાલે કાન, ખર્યું હતો ખાઈ ગયો ઓલો ભડલી વાળો. ઈ ભાણ ઈ ભાણ ખાચર પાસે અમીર ઉમરા બહુ ભારે જોરાવર. એમાં જેઠો વડદર કરી અને બીજો રઘો ચાવડો, એક જમણી ભોજા તો બીજી ડાબી હો. જેઠા વડદર પાસે હાથ કાઠિયું ના જોત, ત્રણ જવાન જોત દીકરા ત્રણેયને પરણાવેલ. રઘા ચાવડાને હાથ દીકરા કાઠિયુંનું કટક, એમાં છ દીકરા તો દુશ્મનની છાતી ફાટે એવા, એક જુઓ ને એક ભૂલો, છયને પરણાવેલ. હાથમો દીકરો ભાંગડ ભૂતડિયા જેવો, ઈ એના બાપ રઘાને અણમાનીતો, નામ ચોમલો. છ દીકરાને રઘો જ્યાં જાય ત્યાં મેળે ખેળે, ગામ ગામત્રે હારે જ હોય. ચોમલાને એનો બાપ હારે મોઢે બોલાવે નહીં. દુનિયા રઘાને કે રઘા ચાવડા ચોમલો તમારો દીકરો છે, ના ના ના, એવા વીણું માળા દીકરા ન હોય. હા હા આપા બસ કરો, અને ચોમલોય કોઈ દી એને બાપ કરીને બોલાવ્યા નથી. ગામમાં રઘાની અને જેઠાની ડેલીઓ હામ હામી થાય, અને જ્યાં વડ્યો હોય ત્યાં ચકમક ઝરતા હોય, માયલે પેટે બેન ભળતું નથી. એક બીજાનો કાંકરો ભડલી માંથી કાઢવા બે હોંજું કરે. એક દી રઘા ચાવડાના મોટારા દીકરાના વહુ નદીએ લુગડા ધોવા ગયા. લુગડા ધોઈને હુકવા ધોવાઈ રહ્યા પછી ભેળા કર્યા, પણ બાઈએ કાપડું ભૂલી ગયા. ધોયેલ લુગડા કોટકું માથે લઈ આ બાઈ ગામમાં આવે ત્યાં જેઠા વડદર ના વસ્ટેરા દીકરાની ઘરેથી બાઈ પાણી આવે. બે બાયુએ હામ હામા નારાયણ કર્યા. પાણી ભરવા નીકળેલ બાઈ નદીએ પૂગે નહીં, તાન નદીઓમાં ચરતું ચરતું ભેહું ખાડું નીકળ્યું. એમાં એક સાવકણી ભેં ઓલું કાપડું સાવતી ગઈ વહી ગઈ. આ બાઈ ઘરે આવી, લુગડા તપાહે ત્યાં કાપડું નથી. એકદમ નદી આવે ત્યાં ન્યા પણ કાપડું ન મળે. બાઈને વેમ આવ્યો જેઠા વડદર ના દીકરાની વહુ મારું કાપડું લે ગઈ. પણ ખાતરની કચેરીએથી પોતાનો ધણી રોટલા જમવા આવ્યો. પીરહતા પીરહતા કાઠિયાણીએ રાવ કરી કે ભણું માળું કાપડું જેઠાના દીકરાની વહુ ચોરે ગઈ. ખબરદાર, બોલી બોલી કાઠીની દીકરી લુગડાના લીરા હારું રાડ્યું ન દે. વાત દાબી દીધી, પણ નાના નાના છોકરા વાત સાંભળી ગયા. સાંજનું ટાણું, બજારમાં બે ડેલીના છોકરા રમી રહ્યા. બધા કઈ સમજે? છોકરા રમતા રમતા બાધ્યા બાંધતા બાંધતા મેણે ટેણે આવ્યા. રઘા ચાવડાના પોતરા જેઠાના પોતરાને કહેશે કે ભણે માળી માનું કાપડું તળી માં સોરે ગઈ. આવી વાતો બાયું સાંભળી ગયું. બે પક્ષની બાયું લાંબા હાથ કરી મેણે ટેણે આવ્યું. તો કટારી બરકાસ થતા પચાસ સાઠ કાઠી રઘો અને એટલે જ જૂથે જેઠો વડદર ઘરે હાલ્યા આવે છે. એને આ દેકારો સાંભળ્યો, કાણું છે કાણું છે. જેઠાના ઘરવાળીઓ કે આણે આપણને કાપડાના ચોર કર્યા, મારો કેદુના આડે ભેગી આવે છે. છોકરામાંથી બાયું બાયુમાંથી બાયું આ અડપી પડ્યા. આમ તો એકબીજા બાંધવાનું કારણ ગોતતા હતા. જડી આવ્યું દેકારો બોલ્યો, એકબીજામાં ઠેકી ઠેકીને ઘા મીંડા કરવા તરવારુની તાળી બાજી ગઈ. હો, દરબાર ભાણ ખાચરને ખબર પડી, પડતા દોડી આવ્યા. બે જૂથ વચ્ચે પડીને કહે છે કે માળા બાપ કાણા હાટું માળું જોડ નબળું પાડતા હવે બસ કરો, એકબીજા માથે હવે ઘા કરે અને રામ દુઆય છે. રામની દુઆઈ ધણીને મોઢેથી કાઠીનો દીકરો નબળો ટાય. ભાણ ખાચર બેન સમજાવી પોતાની ડેલીએ લાવ્યા. ભણ્યું અટાણે જ કહુંબો પી લ્યો, કહુંબા પીવાય એટલે એક બીજાના અંતરમાંથી વેર કાઢી નાખતા. અટાણે કોક કોક તો દૂધ પીને ડેબામ દઈ દી હો. ડેલીએ હો આવી બેઠા, કહુંબો નીકળે, બે કોઈનો દાયરો થાય, એમાં ભેહું ચરીને આવ્યું. ઓલી ચાવકણી ભેહે ન્યા ડેલી પાસે પોદળો કર્યો ને એમાં ફ ફ કરતું ઓલું કાપડું કાઢી નાખ્યું. દાયરો ગારા રા રા રા, કાપડું ભેંસ આવી ગઈ, જુલમ થઈ ગયો. દરબારે કહું બા હામ હામા પાયા, પણ જેઠા વડદરના મનનું સમાધાન ન થયું. આ હા હા, કાપડું ભેંસ આવી ગઈ અને અમારી માથે નાખ્યું. વળી આ ધીંગાણામાં એના બે હગા ભત્રીજા એને લાગ્યું. ત્રીજે દી ગુજરી ગયા, જેઠાને ભડલી ઝેર થઈ ગયું. દરબારની રજા લીધા વિના જેઠો વડદર રાટ લઈ પોતાનો ચાળી ગાડા ઉચાળો ભરીને પોતાના કાઠીઓ હતો ભાવનગર આવતો રહ્યો. ભાવનગર મારા મહારાજ વજયસંગનું ટાણું. કડકે જમીનું પીઠ બ્રહ્માંડ પર થડકે વજા, નળું છલકે નત્રીડ ધુબાકે પેરંભના ધણી. તેથી બાપા લોટકા માણસની કિંમત્યું ભાવનગરના ધણીએ જેઠા વડદન રાખી લીધા. ભાણ ખાતરને ખબર પડી જેઠો વયો ગયો. ભણું કાણું કરવું, કાંઈ બાંધેલ ખડું એ થોડું ગામ વહે, યાની મરજી. ભાવનગરમાં જેઠાએ આબરૂ જમાવી પોતે પોણો કાઠીએ પોતાને ઉતારે કચારીએથી આવતો હોય. અહીં ભાવનગરની વસ્તી બજાર બજારમાં જેઠાને નમણું કરાય. જેઠા કાકા રામ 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 રામ, પોતે બે હાથે રામ રામ્યું ઝીલતો આવે. ભાવેણાના નાથનો પણ પોતે માનીતો થઈ પડ્યો, પણ પોતાને આ આબરૂ ઝેર જેવી લાગે છે. ભત્રીજાના વેર ખટકી રહ્યા. જેનો વેરી ઘાથી પાછો ગયો અને માંગન ગયો નરાશ, એની જનની ભારે મરી, એ એને ઉપાડ્યો નવ માસ.